જેતપુરના રૂપાવટી ગામે સાવજનો પગ પેસારો, ભરવાડ રહેણાંક વિસ્તારમાં બે ઘાટ બે ઘેટાનો લેવાયો ભોગ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જેતપુરથી અમારા પ્રતિનિધિ સંતોષ સોલંકી પાસેથી મળતી માહિતી મુજબ જેતપુર તાલુકાના રૂપાવટી ગામે આજે વહેલી સવારે સાવજના ઘસારા બાદ ગ્રામ્ય પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ગામના ભરવાડ સમાજના રહેણાંક વિસ્તારમાં અચાનક જ સિંહ આવી ચડતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. ઘટનામાં સાવજ દ્વારા બે ઘેટાનું મારણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે સાવજ રાત્રિના સમયે ગામના બહાર વાડે ફરતા ફરતા ભરવાડ વિસ્તારના પશુઓ બાંધેલા સ્થળે પહોંચી ગયા હતા. આ દરમિયાન સાવજ તૂટી પડતા બે ઘેટાનો ભોગ લીધો હતો. સવારે ઘેટા બહાર આવતા જ ગ્રામજનો સવારે ઘટના બહાર આવતા જ ગ્રામજનોમાં ભયનો માહોલ વ્યાપ્યો હતો. ઘટનાની જાણ થતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. અધિકારીઓએ સામસામી તપાસ હાથ ધરી તેમજ સાવજના પગલાના નિશાન પરથી તેમની હલચલ વિશે એક માહિતી એકત્રિત કરી હતી. ગ્રામજનોએ રાત્રિના સમયે સતર્ક રહેવા વન વિભાગની આજુબાજુના ન જવાની સૂચના પણ આપવામાં આવી છે. બે ઘેટાના મારણને કારણે ભરવાડ પરિવારને આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. વન વિભાગ દ્વારા વળતર પ્રક્રિયા અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ગ્રામજનો દ્વારા વિસ્તારની આસપાસ પેટ્રોલિંગ વધારવાની તથા સાવજને વનક્ષેત્ર તરફ લઈ જવાની તાત્કાલિક પગલાં લેવા માંગ ઉઠી છે. રિપોર્ટર સંતોષ સોલંકી, Sahaj News, Jetpur.
તમારું નામ?
મારું નામ રવિ ડાભી, ગામ રૂપાવટી, જેતપુર તાલુકો, જિલ્લો રાજકોટ.
કયું ગામ? શું બનાવ બનેલો છે?
બનાવમાં સવારે પાંચ વાગે સિંહે બે ઘેટાનું મારણ કરેલું.
તમને કઈ રીતે ખબર પડી કે આ સિંહે જ મારણ કરેલું છે તે?
સિંહ અમારા મારણ કરેલું એ ભાઈ અમારા પાડોશી જ છે. એ ભાઈ અમને જાણ કરી.
એવું તમને કઈ રીતે જાણ થઈ કે આ મારણ છે એ સિંહ દ્વારા જ કરવામાં આવ્યું છે?
ઘેટામાં ડોકે સિંહના દાંત છે અને પાછળ નવેરીમાં એના હગર છે, પંજા. એ નિશા, હા હા, એના નિશાન ઉપર અમને ખ્યાલ આવ્યો કે સાવજ છે.
પંજા ફૂટપ્રિન્ટ છે. આવો બનાવ પેલા ક્યારેય બનેલો છે?
ના ના, ગામમાં પહેલી વાર, સીમમાં અવારનવાર બને.
અહીંયા રેસિડેન્ટ વિસ્તાર સુધી આવી ગયા? આ કયો વિસ્તાર છે?
હા, આજ હા, રૂપાવટી ગામનું ભરવાડ શેરી.
હવે તમારી સરકારને રજૂઆત શું છે?
રજૂઆતમાં એવું છે કે આ સિંહને જલ જેમ બને એમ વહેલા પાંજરે પૂરીને એની યોગ્ય સ્થળાંતર કરી નાખે. ત્યાં ગામ ગ્રામ્ય વિસ્તારમાં છોકરા, કોઈ વડીલો, કોઈ બૈરાઓ અને માલ ઢોર બધો નીકળતો હોય તો કોઈ જાનહાની ના થાય.
એના.
તમારું નામ?
નારણભાઈ ડાભી.
કયું ગામ?
રૂપાવટી.
શું બનાવ બનેલો હતો?
બે ઘેટા મારી નાખ્યા સિંહે.
સિંહે મારી નાખ્યા?
હા.
તમને કઈ રીતે જાણ થઈ?
અમે સવારે હું આમાં દૂધ મેલવા ગયો અંદર ને ચા પીતો તો ત્યાં ભડકા અવાજ આવ્યો, ત્યાં બારો નીકળ્યો, તા એ એકને વા થયો તો ને લઈને વયું ગયો એકને ને એકને અહીંયા ને અહીંયા પતાવી દીધું.
કેટલા વાગ્યાનો બનાવ હશે?
આ સાડા સાત થી ને પાંચ ના ગાળામાં.
એ કઈ રીતના તમને જાણ થઈ કે આ સિંહ સાવજ જ છે એમ?
એના પગલા છે.
એના સગડ જોવા મળે છે.
હા.
આની પહેલા આવો ક્યારે બનાવ બનેલો?
અને પેલા તે મોર બે ત્રણ મહિના મોર બન્યો હતો, બકરું માર નાખ્યું હતું સીમમાં. એ અહીંયા ગામમાં નહીં, આ પહેલી વાર બનાવ બન્યો ગામમાં.
એટલે આ પ્રથમ વખત જ ગામમાં બનાવ બનેલો છે?
હા, પ્રથમ વખત, પહેલી વાર.